Akashvani Bhuj પ્રસ્તુત કાર્યક્રમનું નામ છે ઉહું, અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
કેમ છો ચિત્રા?
મજામાં રચના, પણ આ શિયાળો આવે એમાંય ખાસ કરીને પગની એડીનો દુખાવો અને ચીરા પડવા એ ન થાય તે માટે શું કરવું?
સૌ પ્રથમ તો એડીનો દુખાવો થવાના કારણો જાણી લઈએ.
હા, જણાવો કયા કારણ છે?
એક તો જો વધુ પડતું ચાલવાના કારણે કે વધુ પડતું દોડવાના કારણે દુખાવો થતો હોય છે. બીજી વાત જોઈએ તો જે ગૃહિણીઓ રસોડામાં વધુ સમય ઊભા રહીને કામ કરે છે તેને પણ એડીનો દુખાવો થાય છે. તે સિવાય વધુ પડતી હીલવાળા ચંપલ પહેરવાથી પણ એડી દુખે.
ઓહો,
પુરુષોને પણ ખરાબ હીલવાળા શૂઝ પહેરવાથી એડી દુખે છે.
આવું છે?
હા, અને સૌથી મોટું કારણ એ પણ છે કે શરીરમાં યુરિક એસિડ વધવાથી પણ એડીનો દુખાવો થાય છે અને તેને મટતા ઘણી વાર લાગે છે.
ઓ અચ્છા, કારણો તો જાણ્યા, હવે તેને મટાડવો કેવી રીતે તેના ઉપાયો વિશે પણ શ્રોતા મિત્રોને જણાવી દઈએ.
હા, સાચી વાત છે.
તો સૌ પ્રથમ લવિંગના તેલની પગમાં માલિશ કરવાથી રાહત રહે છે. તે ઉપરાંત વેસલીન લગાવીને રાત્રે મોજા પહેરીને સૂવાથી પણ એડીના ચીરા મટી શકે છે. ઘણો દુખાવો હોય તો હળદર અને મેથીનો પાવડર ખાવાથી પણ દુખાવામાં રાહત રહે છે. આવી તો ઘણી બધી ટિપ્સ અને ઘરગથ્થુ ઉપાયો છે જેનાથી એડીનો દુખાવો અને ચીરા મટાડી શકાય છે.
એડીનો દુખાવો રાત્રે ઘણો વધી જાય છે અને સવારે જમીન પર પગ મૂકતાની સાથે જ ઘણો દુખાવો અનુભવાય છે. જો એડીના ભાગે સોજો હોય તો આંકડાના ઝાડની ડાળી તોડી તેનું દૂધ એડીના ભાગે લગાવી પાટો બાંધી રાખવાથી થોડા સમયમાં જ એડીના સોજામાં રાહત મળે છે.
આ તો તમારી વાત સાવ સાચી છે, પણ ઠંડીની ઋતુમાં આ એડીની તકલીફો થાય જ નહીં તેના માટે શું કરવું તે પણ આપણે શ્રોતા મિત્રોને જણાવી દઈએ.
હા, આ પગના વાઢિયા કે ચીરા થાય જ નહીં તે માટેના ઉપાયો પણ જાણી લઈએ, જેમ કે
આ વાડિયા જ ન પડે તે માટે શિયાળા પૂરતી પગની ખાસ કાળજી રાખવી જોઈએ.
હુંફાળા પાણીમાં પગ બોળીને રાખવા, તેમાં એક લીંબુનો રસ મિક્સ કરી બે મિનિટ બેસવું.
પછી સ્ક્રબ કરીને પગને સાફ કરી લેવા અને હા, સ્ક્રબ કરવા ખાંડનો પણ ઉપયોગ કરી શકાય.
રાત્રે સૂતી વખતે દિવેલ, દેશી ઘી કે વેસેલિનની માલિશ કરવાનું રાખવું.
મીણબત્તીના મીણને ગરમ કરી તેમાં એક ચમચી સરસિયાનું તેલ મિક્સ કરી પગ ઉપર માલિશ કરવાથી પણ વાડિયાથી બચી શકાય છે.
આ સિવાય શિયાળામાં શરીરનું વજન નિયંત્રણમાં રાખવું,
હળવી કસરત કરવી,
વધુ પડતું ઊભા રહીને કામ કરવાનું ટાળવું.
ચાલતી કે દોડતી વખતે આરામદાયક બૂટ ચંપલ પહેરવા.
ઠંડીની ઋતુમાં ખુલ્લા પગે બહાર જવાનું ટાળવું.
દરરોજ સ્નાન કર્યા પછી અને રાત્રે સૂતા પહેલાં પગની જાળવણી માટે મોઇશ્ચરાઇઝર કે વેસલીન લગાડવાનું ભૂલવું નહીં.
તો ચિત્રાબેન, હવે તમને ખ્યાલ આવી ગયો ને? તો હવે આ બધી બાબતોને અનુસરજો અને શિયાળામાં હેરાન ન થતા.
આ ઉપાયો વિશે તો થોડી ઘણી સમજ હતી, પણ હવે તેને અનુસરવાનું પણ ચાલુ કરી દઈશ.
એટલે તો કહું છું કે બધી જ ખબર હતી તો પછી કરો ને.
કરો ને.
આવી નાની નાની બાબતોનો ખ્યાલ રાખવાથી શિયાળાની ઋતુમાં પગ અને ખાસ કરીને એડીની સંભાળ રાખી શકાય છે.
તો શ્રોતા મિત્રો, આ સાથે જ હું ચિત્રા ચૌધરી
હું રચના ઉપાધ્યાય રજા લઈએ.
રજા લઈએ.
Akashvani Bhuj પ્રસ્તુત કાર્યક્રમનું નામ છે ઉહું, અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.